સસ્તન વન્યજીવો. પ્રશ્ન નંબર 201. દુનિયાનું જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો હાથી. પ્રશ્ન નંબર 202. સૌથી ઊંચું પ્રાણી કયું છે? તો જીરાફ, જે 4થી 5 મીટર ઊંચાઈ ધરાવે છે. પ્રશ્ન નંબર 203. સૌથી વધુ આયુષ્ય ધરાવતું પ્રાણી કયું છે? તો ગાલાપાગોસ કાચબો. પ્રશ્ન નંબર 204. ટૂંકા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? તો ચિત્તો, જે કલાકના 95 કિલોમીટરની ઝડપે દોડી શકે છે. પ્રશ્ન નંબર 205. લાંબા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? તો પ્રાગહોર્ન એન્ટીલોપ. પ્રશ્ન નંબર 206. સૌથી લાંબા શિંગડા ધરાવતું જીવંત પ્રાણી કયું છે? તો બળદ. પ્રશ્ન નંબર 207. કયા સસ્તન પ્રાણીના લોહીનું તાપમાન સૌથી ઓછું હોય છે? તો સ્પાઇની સેન્ટલર. પ્રશ્ન નંબર 208. કયા સસ્તન પ્રાણીના લોહીનું તાપમાન સૌથી ઓછું હોય છે? તો પાલતુ બકરી. પ્રશ્ન નંબર 209. દુનિયામાં સૌથી નાના વાનરનું નામ જણાવો. તો પિગ્મી માર્મોસેટ. પ્રશ્ન નંબર 210. દુનિયાનું સૌથી નાનું સસ્તન પ્રાણી કયું છે? તો હોગનોરડ બેટ. પ્રશ્ન નંબર 211. કયું પ્રાણી વર્ષ દરમિયાન સૌથી વધુ બચ્ચા પેદા કરે છે? તો સસલું. પ્રશ્ન નંબર 212. સસ્તન પ્રાણીઓની વિશ્વમાં કેટલી જાતો જોવા મળે છે? તો 5096 જાતો. પ્રશ્ન નંબર 213. ભારતનું સૌથી મોટા કદનું હરણ કયું છે? તો સાબર, જે ગુજરાતમાં ફક્ત ગીરમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 214. કયા પ્રાણીને સૌપ્રથમ અવકાશમાં મોકલવામાં આવ્યું હતું? તો કૂતરાને. પ્રશ્ન નંબર 215. કયા પ્રાણીને ચાર ઢીંચણ હોય છે? તો હાથીને. પ્રશ્ન નંબર 216. વર્ષ 2005ની સિંહની ગણતરી મુજબ ગુજરાતમાં કેટલા સિંહ નોંધાયેલ છે? તો 359. પ્રશ્ન નંબર 217. વાઘ, સિંહ, દીપડો તથા ચિત્તા પૈકી સૌથી ભારે વજનદાર પ્રાણી કયું છે? તો વાઘ, જે 180થી 258 કિલો હોય છે. પ્રશ્ન નંબર 218. સિંહના ચાર પગના કેટલા નખ હોય છે? તો 18 નખ હોય છે. પ્રશ્ન નંબર 219. શિવનું વાહન કયું છે? તો નંદી. પ્રશ્ન નંબર 220. અંબાજી માતાનું વાહન કયું છે? તો વાઘ. પ્રશ્ન નંબર 221. ઇન્દ્રનું વાહન કયું છે? તો હાથી. પ્રશ્ન નંબર 222. યમનું વાહન કયું છે? તો પાડો. પ્રશ્ન નંબર 223. મોર ઉપરની બેઠક એટલે કે સવારી કોની હોય છે? તો ભગવાન શંકરનો પુત્ર કાર્તિકેયની. પ્રશ્ન નંબર 224.
હાથીની સૂંઢનો આગળનો ભાગ એ શું છે? તો મોઢાના આગળના ભાગને રૂપાંતર એ સૂંઢ છે. પ્રશ્ન નંબર 225. માંકડામાં સામાન્ય રંગ કેવો રહે છે? તો બદામી, કથ્થાઈ ચામડી અને ગુલાબી મોઢું અને પૂંઠ જેવો. પ્રશ્ન નંબર 226. કૂતરાનું પૂર્વજ પ્રાણી કયું છે? તો વરુ. પ્રશ્ન નંબર 227. ગાયના જઠરમાં કેટલા ભાગ હોય છે? તો 4. પ્રશ્ન નંબર 228. કૂતરાનો સરેરાશ ગર્ભધારણ સમય કેટલો હોય છે? તો 63 દિવસ. પ્રશ્ન નંબર 229. જંગલના સફાઈ કામદાર તરીકે ઓળખાતું પ્રાણી કયું છે? તો જરખ. પ્રશ્ન નંબર 230. બિલાડી કુળની કેટલી જાતો ભારતમાં આવેલી છે? તો 15. પ્રશ્ન નંબર 231. શિયાળનું સૌથી પ્રિય ફળ કયું છે? તો બોર. પ્રશ્ન નંબર 232. સ્લોથ બિયરનો સૌથી પ્રિય ખોરાક કયો છે? ટર્માઇટ, બોર અને જંગલી ફળો. પ્રશ્ન નંબર 233. રીંછ વૃક્ષ પર ચડી શકે છે કે નહીં? તો ચડી શકે છે. પ્રશ્ન નંબર 234. ઝીબ્રા પેટર્ન કોને કહેવાય છે? તો સફેદમાં કાળી પટ્ટીઓને. પ્રશ્ન નંબર 235. કયા પ્રાણીનું નામ રોડ સાઇન સાથે જોડાયેલું છે? તો ઝીબ્રા, જે સફેદ અને કાળા પટ્ટા સાથે જોડાયેલું છે. પ્રશ્ન નંબર 236. કયું ઘેટું સૌથી સુંદર ઊન આપે છે? તો મેરીનો. પ્રશ્ન નંબર 237. દીપડાનો મારણ ઉપર ખોરાકની પસંદગીનો ક્રમ જણાવો. તો પ્રથમ લીવર, કિડની, હૃદય, નાક, પગ તથા આંખો. પ્રશ્ન નંબર 238. રીંછની કઈ જ્ઞાનેન્દ્રિય તીવ્ર હોય છે? તો સૂંઘવાની. પ્રશ્ન નંબર 239. બિલાડી કુળના પ્રાણીઓ કેવી રીતે ચાલે છે? તો પગના આંગળા ઉપર ચાલે છે. પ્રશ્ન નંબર 240. સૌથી મોટો વાનર ક્યાં જોવા મળે છે અને તેનું નામ જણાવો. તો નામ ગોરિલા અને પશ્ચિમી આફ્રિકા ભૂમધ્ય રેખા પર જોવા મળે છે. પ્રશ્ન નંબર 241. કયા પ્રાણીને વાગવાથી કે મારવાથી મનુષ્યની માફક રડે છે? તો રીંછને. પ્રશ્ન નંબર 242. કયું પ્રાણી છે જે બચ્ચા પેદા કરે છે અને દૂધ પીવડાવે છે અને આમ છતાં ઉડી શકે છે? તો ચામાચીડિયું, જે સસ્તન વર્ગનું પ્રાણી છે. પ્રશ્ન નંબર 243. 750 ગ્રામનો વાનર ક્યાં પ્રાપ્ત થાય છે? તો બીમી ગમીસેટનો વાનર, જે એમેઝોન નદીના કિનારે જોવા મળે છે. પ્રશ્ન નંબર 244. એવું કયું પ્રાણી છે જે ભય લાગતા એના બચ્ચાને પેટમાં સંતાડે છે અને પછી બહાર કાઢે છે? તો કાંગારૂ. પ્રશ્ન નંબર 245. કયા વાનરને સૌથી વધુ વિકસિત મગજ હોય છે? તો ચિમ્પાન્જી. પ્રશ્ન નંબર 246. ભારતમાં કયા એપલ જોવા મળે છે?
તો હુલોક ગિબન, જે પૂંછડી હોતી નથી. પ્રશ્ન નંબર 247, ગિબન ફેમિલીનું સૌથી મોટું પ્રાણી કયું છે અને ક્યાં જોવા મળે છે? તો સિયામંગ, જે મલેશિયા તથા સુમાત્રામાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 248, નવી દુનિયામાં સૌથી મોટો વાનર કયો છે? હાઉલર વાંદરો. પ્રશ્ન નંબર 249, હનુમાન વાંદરા તરીકે કોણ ઓળખાય છે? તો સામાન્ય લંગૂર. પ્રશ્ન નંબર 250, ભારતમાં સૌથી સામાન્ય વાનર કયો છે? તો માંકડું. પ્રશ્ન નંબર 251, નદીના ઘોડા તરીકે કયું પ્રાણી ઓળખાય છે? તો હિપ્પોપોટેમસ. પ્રશ્ન નંબર 252, એશિયાઈ ઘુડખરની કઈ પેટાજાતિ એ કદમાં સૌથી મોટી હોય છે? તો કિયાંગ, જે તિબેટિયન ઘુડખર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 253, કયા પ્રાણીનું દૂધ એ સૌથી વધુ સમતોલ આહાર તરીકે ઓળખાય છે? તો ગાયનું. પ્રશ્ન નંબર 254, ગોરિલાનો ખોરાક કેવો હોય છે? તો સુસ્ત શાકાહારી. પ્રશ્ન નંબર 255, સૌથી પહેલું પાલતુ પ્રાણી કયું છે? તો કૂતરો. પ્રશ્ન નંબર 256, ઊંટના ખૂંધમાં શું હોય છે? તો ચરબી. પ્રશ્ન નંબર 257, માદા ગધેડાને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો જેની. પ્રશ્ન નંબર 258, શિયાળની પૂંછડીને શું કહેવાય છે? તો બ્રશ. પ્રશ્ન નંબર 259, હાથીદાંત શું છે? તો દાંતના રૂપાંતરનો ભાગ છે. પ્રશ્ન નંબર 260, ચામાચીડિયું રાત્રે ઉડવા માટેના માર્ગ કઈ રીતે નક્કી કરે છે? તો ચામાચીડિયું રાત્રિના અલ્ટ્રાસોનિક મોજા ઉત્પન્ન કરી પોતાનો માર્ગ શોધે છે. પ્રશ્ન નંબર 261, કયું પાલતુ પ્રાણી તેના સામાજિક સમૂહમાં રહેતું નથી? તો બિલાડી. પ્રશ્ન નંબર 262, દિવસ દરમિયાન સિંહ મુખ્યત્વે કઈ કામગીરી કરે છે? તો સિંહ દિવસ દરમિયાન મુખ્યત્વે ઊંઘે છે. પ્રશ્ન નંબર 263, કયા પ્રાણીના દૂધમાં સાકરનું પ્રમાણ સૌથી વધુ હોય છે? તો હાથીનું. પ્રશ્ન નંબર 264, માણસની જેમ કયા પ્રાણી સ્મિત કરી શકે છે, એટલે કે હસી શકે છે? તો ચિમ્પાન્જી તથા ગોરિલા. પ્રશ્ન નંબર 265, બિલાડી અને કૂતરામાં વધુ આયુષ્ય કોનું હોય છે? તો બિલાડીનું. પ્રશ્ન નંબર 266, કયા પ્રાણીને સૌથી વધુ ગર્ભધારણનો સમય હોય છે? તો એશિયાઈ હાથીનો, જે 615થી 668 દિવસ હોય છે. પ્રશ્ન નંબર 267, કયા સસ્તન પ્રાણીનો ગર્ભધારણ સમય એ સૌથી ઓછો હોય છે? તો અમેરિકાનું ઓપોસમ ધાનીધારી પ્રાણી, જે 12થી 14 દિવસનું હોય છે. પ્રશ્ન નંબર 268, કયા પ્રાણીના વજનના પ્રમાણમાં સૌથી ભારે મગજ હોય છે? તો સામાન્ય માર્મોસેટ, જે વાનર કુળનું પ્રાણી છે.
પ્રશ્ન નંબર 269, લિન્સંગ કયા વર્ગનું પ્રાણી છે? તો સિવેટ વર્ગનું પ્રાણી છે, જે ખટાશ. પ્રશ્ન નંબર 270, વહેલ માછલી કયા વર્ગનું પ્રાણી છે? તો સસ્તન વર્ગનું. પ્રશ્ન નંબર 271, બિલાડી કુળની નજીકનું પ્રાણી કયું છે? તો સિવેટ કેટ એટલે કે વણિયર. પ્રશ્ન નંબર 272, હેણત્રો એટલે કે ગસ એ કયા વર્ગનું પ્રાણી છે? તો બિલાડી કુળનું. પ્રશ્ન નંબર 273, પેંગોલિન એટલે કે કીડીખાવ તેના બચ્ચાને કેવી રીતે લઈ જાય છે? તો પૂંછડી દ્વારા. પ્રશ્ન નંબર 274, ભારતીય સાહુડીનો પ્રિય ખોરાક કયો છે? તો હરણના ખરી ગયેલા શિંગડા. પ્રશ્ન નંબર 275, મોટા પાંડાનો ફક્ત એક જ ખોરાક કયો છે? વાંસની કુમળી ડાળીઓ. પ્રશ્ન નંબર 276, બિલાડી કુળના કયા પ્રાણીના પોતાના પંજા સંકોચી શકતું હોવા છતાં તેના નખ ખુલ્લા રહે છે? તો ચિત્તો. પ્રશ્ન નંબર 277, એન્ટલર અને શિંગડાનો તફાવત જણાવો. તો એન્ટલર એ સખત હોય છે, જે દર વર્ષે ખરી જાય છે અને ફરીથી નીકળે છે. શિંગડા પોલા અને કાયમી રહે છે. હરણને એન્ટલર હોય છે, એન્ટીલોપને શિંગડા હોય છે. પ્રશ્ન નંબર 278, વાઘની આઠ પ્રજાતિ પૈકી કેટલી વિનાશને આરે કે વિનાશ થયેલ છે? તો ત્રણ. પ્રશ્ન નંબર 279, ઘોડાની કઈ જાતિ વિનાશને આરે આવેલી છે? તો બર્ડ અને એશિયાટિક વાઇલ્ડ હોર્સ. પ્રશ્ન નંબર 280, મેઝોઇક યુગમાં કયા સસ્તન પ્રાણી મુખ્યત્વે જોવા મળે છે? તો ધાનીધારી. પ્રશ્ન નંબર 281, માંસાહારી પ્રાણીઓમાં સૌથી મજબૂત જડબું કોનું માનવામાં આવે છે? તો જરખનું. પ્રશ્ન નંબર 282, ગુજરાતમાં કેટલા જાતના મૃગ અને હરણ જોવા મળે છે? તો ગુજરાતમાં ચાર જાતના મૃગ અને ત્રણ જાતના હરણ જોવા મળે છે. તો મૃગકુળ, જેમાં કાળિયાર, નીલગાય, ચિંકારા અને ચોચિંગા અને હરણકુળમાં ચિત્તલ, સાબર અને ભેકર. પ્રશ્ન નંબર 283, હરણ અને મૃગનો તફાવત જણાવો. તો હરણના શિંગડા શાખાવાળા, સખત અને વળ કે રિંગ વગરના હોય છે, જે દર વર્ષે આપોઆપ ખરી પડે છે અને ફરી નવા ઉગે છે. ફક્ત નર હરણ શિંગડા ધરાવે છે. આ શિંગડાને એન્ટલર તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 284, પૃથ્વી પરનું મોટામાં મોટું સસ્તન પ્રાણી કયું છે? તો બ્લુ વહેલ. પ્રશ્ન નંબર 285, વાઘ કે સિંહ એ ઘાસ ખાય છે? તો હા, ક્યારેક પાચનમાં મદદરૂપ થવા માટે. પ્રશ્ન નંબર 286, ચામાચીડિયા કે કાનકડિયા ઉડે છે તો તેને પક્ષી ગણાય છે? તો ચામાચીડિયા કે કાનકડિયા એ સસ્તન વર્ગના પ્રાણી છે, પરંતુ પક્ષી નથી.
પ્રશ્ન નંબર 287, કયું પ્રાણી સૌથી લાંબુ છે? તો સૌથી લાંબુ પ્રાણી લાયન્સ ઝોન જેલીફિશ સમુદ્રમાં જોવા મળે છે, જેની લંબાઈ 60 મીટર સુધીની નોંધાયેલ છે. પ્રશ્ન નંબર 288, પ્રાણીઓમાં હું સિંહ છું એવું કોણે કહ્યું છે? તો ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતામાં કહ્યું છે. પ્રશ્ન નંબર 289, અર્ધ નર તથા અર્ધ સિંહ સ્વરૂપ હિન્દુ દેવતા કયા છે? તો નરસિંહ અવતાર. પ્રશ્ન નંબર 290, આપણા દેશની રાષ્ટ્રીય મુદ્રામાં કયા પ્રાણીનું ચિહ્ન છે? તો સિંહનું. પ્રશ્ન નંબર 291, ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? તો સિંહનું. પ્રશ્ન નંબર 292, કયા દેશના રાષ્ટ્રધ્વજમાં સિંહના ચિહ્નને સ્થાન છે? તો શ્રીલંકા. પ્રશ્ન નંબર 293, હિંસક પ્રાણી દર્શન માટે કઈ સફારી આદર્શ સ્થળ છે? તો કેનિયન સફારી. પ્રશ્ન નંબર 294, વાહનો માટે કયા પ્રાણીઓના નામ અપાય છે? તો પેન્થર, કબ કે કાવાસાકી. પ્રશ્ન નંબર 295, એશિયાટિક લાયનનું છેલ્લું નિવાસસ્થાન કયું ગણાય છે? તો ગીરનું જંગલ. પ્રશ્ન નંબર 296, ગુજરાતમાં વાઘ નામશેષ થયા બાદ કઈ પ્રજાતિની વસ્તી ખૂબ જ ઓછી થઈ રહી છે? તો હેણોતરો અને રણની બિલાડી. પ્રશ્ન નંબર 297, શિવસેનાના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન હશે? તો વાઘનું. પ્રશ્ન નંબર 298, પ્રાણી જગતમાં સૌથી મોટું મગજ કયા પ્રાણીનું હોય છે? તો હાથીનું. પ્રશ્ન નંબર 299, સિંહ અને વાઘણના સંકરણથી કઈ નવી સંકરણ પ્રજાતિ વિકસી છે? તો લાઇગર. પ્રશ્ન નંબર 300, સિંહણ અને વાઘના સંકરણ કઈ નવી પ્રજાતિ વિકસી છે? તો ટાયલોન. પ્રશ્ન નંબર 301, બંગાળનું સુંદરવન શેના માટે પ્રસિદ્ધ છે? તો વાઘ માટે. પ્રશ્ન નંબર 302, ભારત દેશ નામ પડ્યું તે ભરત રાજા કોની જોડે બાળપણમાં રમતા હતા? તો સિંહ સાથે. પ્રશ્ન નંબર 303, બિલાડી કુળના પ્રાણીઓમાં કયું એવું પ્રાણી છે જેની પૂંછડીના છેડા ઉપર વાળનો ગુચ્છ આવેલ છે? તો સિંહ. પ્રશ્ન નંબર 304, કયું પ્રાણી 15 ફૂટ ઊંચો કૂદકો મારી શકે છે તેમજ પાછળની દિશામાં પણ કૂદકો મારી શકે છે? તો વરુ. પ્રશ્ન નંબર 305, જંગલી કૂતરામાં ગર્ભધારણ સમય કેટલો હોય છે? તો 60થી 62 દિવસ. પ્રશ્ન નંબર 306, જગતમાં સૌથી વિરલ ગણાતું પ્રાણી કયું છે? તો એશિયાઈ કાળો રીંછ. પ્રશ્ન નંબર 307, ભારતનું સૌથી નાનું રીંછ કયું છે? તો સનબિયર. પ્રશ્ન નંબર 308, ભારતમાં સૌથી વધુ ઊંચાઈએ કયું રીંછ રહે છે? તો હિમાલયન બ્રાઉન રીંછ.
પ્રશ્ન નંબર 309. પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં કયું રીંછ જોવા મળે છે? તો સ્પેકટેકલ્ડ બિયર. પ્રશ્ન નંબર 310. સ્લગ અને ગોકળ ગાય કઈ રીતે શ્વાસ લે છે? તો શરીરના બહારના ભાગ ઉપર ફેફસા ખોલીને શ્વાસ લે છે. પ્રશ્ન નંબર 311. ચિત્તાની દોડવાની સરેરાશ ઝડપ કેટલી છે? તો 105 કિલોમીટર. પ્રશ્ન નંબર 312. સિંહ વધુમાં વધુ કેટલી ઝડપથી દોડી શકે છે? તો 80 કિલોમીટર. પ્રશ્ન નંબર 313. સિંહનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તો 18 વર્ષનું. પ્રશ્ન નંબર 314. સૌથી મોટી ઉંમરના કાચબાને કયા ઝૂમાં રાખવામાં આવેલ હતો? તો કલકત્તા. પ્રશ્ન નંબર 315. કોના કાન વધુ મોટા હોય છે? તો આફ્રિકન હાથી કે એશિયાટિક હાથીના. પ્રશ્ન નંબર 316. ચાર માંસાહારી વન્ય પ્રાણીઓના નામ જણાવો. તો વાઘ, વણિયર, નોળિયું અને વરુ. પ્રશ્ન નંબર 317. ચાર તૃણાહારી વન્ય પ્રાણીઓના નામ જણાવો. તો વાનર, સસલું, સાબર અને કાળિયાર. પ્રશ્ન નંબર 318. પૃથ્વી પરનો સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? તો માનવ. પ્રશ્ન નંબર 319. વાઘ એ કયા કુળનું પ્રાણી છે? તો બિલાડી. પ્રશ્ન નંબર 320. બિલાડી કુળનું મોટામાં મોટું પ્રાણી કયું છે? તો વાઘ. પ્રશ્ન નંબર 321. વાઘને કાળી પટ્ટીઓ એટલે કે લાઇન કેમ હોય છે? વાઘ એ ગાઢ જંગલોનું પ્રાણી છે તથા નજીકથી શિકાર કરે છે. ડાળીઓવાળા વિસ્તારમાં ભળી જવા તેના શરીર પર કાળી પટ્ટીઓ હોય છે. પ્રશ્ન નંબર 322. સિંહ પ્રજાતિ એ અન્ય બિલાડી કુળની પ્રજાતિ કઈ રીતે જુદી પડે છે? તો સિંહ પ્રાણીમાં પુખ્ત શરીર પર ટપકાં કે પટ્ટા હોતા નથી અને તે સમૂહમાં રહે છે. પ્રશ્ન નંબર 324. સિંહના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કબ. પ્રશ્ન નંબર 325. સસલાના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો લિવરેટ. પ્રશ્ન નંબર 326. કાંગારૂના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જોય. પ્રશ્ન નંબર 327. દેડકાના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પોલીવોગ. પ્રશ્ન નંબર 328. હંસના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સિગરેટ. પ્રશ્ન નંબર 329. માછલીના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ફિંગરલિંગ. પ્રશ્ન નંબર 330. તેતરના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ચીપર. પ્રશ્ન નંબર 331. રૂસ્ટરના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કુકરેલ. પ્રશ્ન નંબર 332. કબૂતરના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સ્વેબ.
પ્રશ્ન નંબર 333, ઈલના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો એલ્મર. પ્રશ્ન નંબર 334, સિંહના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પ્રાઇડ. પ્રશ્ન નંબર 335, દીપડાના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો લીપ. પ્રશ્ન નંબર 336, બિલાડીના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કલ્ટર. પ્રશ્ન નંબર 337, રીંછના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સાઉન્ડર. પ્રશ્ન નંબર 338, કાગડાના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મર્ડર. પ્રશ્ન નંબર 339, શિયાળના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સ્કલ્ડ. પ્રશ્ન નંબર 340, સાપના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ડેન. પ્રશ્ન નંબર 341, જેલફિશના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો સ્ટોક. પ્રશ્ન નંબર 342, મોરના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મસ્ટર. પ્રશ્ન નંબર 343, ટોડના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો નોટ. પ્રશ્ન નંબર 344, વહેલના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ગામ. પ્રશ્ન નંબર 345, એરાના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો પેસ. પ્રશ્ન નંબર 343, રેવન્સના બચ્ચાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો અનકિનનેસ. પ્રશ્ન નંબર 347, ચિત્તા અને દીપડાનો તફાવત જણાવો. તો દીપડાની સરખામણીમાં ચિત્તાનું શરીર એ પાતળું અને પગની લંબાઈ વધારે હોય છે. 2. ચિત્તાના શરીર ઉપર ગોળ કાળા ટીલાઓ હોય છે, જ્યારે દીપડાના શરીર ઉપર ચકતા અથવા ફૂમતા હોય છે. ચિત્તાના ચહેરા ઉપર નાકની બંને બાજુએ આંખોથી મોઢા સુધી કાળી રેખા લીટી હોય છે અને ચહેરાનું કદ દીપડાથી નાનું હોય છે. દીપડાના પગના નખ સંકોચાઈને આવરણ નીચે સંપૂર્ણપણે ઢંકાઈ જાય છે, જ્યારે ચિત્તાના નખ હંમેશા ખુલ્લા જ રહે છે. જાણવા જેવું: દુનિયામાં અંદાજે 5096 જાતિના સસ્તન પ્રાણીઓ પૈકી ભારતમાં 390 વન્ય સસ્તન અને ગુજરાતમાં 107 જાતિના વન્ય અને 12 જાતિના પાલતુ પ્રકારના સસ્તન પ્રાણીઓ નોંધાયેલ છે. ગેંડાનું શિંગડું એ વાળના ઝુમખાનું બનેલું હોય છે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મુખ્યત્વે કાળિયાર નામના મૃગ જોવા મળે છે. ગરોળી એ પૂંછડીનો ત્યાગ કરે છે છતાં જીવી શકે છે. ગુજરાતમાં હાથી, ચિત્તો, વાઘ તથા મોટી ભારતીય ખિસકોલી લુપ્ત થઈ ગઈ છે.